ઓડી કાંડના કારણે વિવાદમાં આવેલા રાજકોટ શહેરના તત્કાલીન ઈઓડબ્લ્યુ શાખાના પીઆઈ જે એમ કૈલા ફરી મેદાનમાં આવી ગયા છે. રાજકોટ શહેર પોલીસ કમિશનરને Gujarat high court દ્વારા સ્પષ્ટ રીતે કહેવામાં આવી રહ્યું હતું કે ભાઈ, કાર્યવાહી એવી કરો કે સંદેશો જાય, ત્યાં સુધી કે બંને પક્ષો વચ્ચે વાર્તાલાપ થઈ ગયો અને છતાં પણ ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે મેસેજ જાય એવી કામગીરી કરો, કોર્ટને તમારી કામગીરીથી સંતોષ નથી. અને બાદમાં હવે મેસેજ જાય એવી કામગીરી કરી કે ઓડી કાંડના પીઆઈને ફરીથી મેદાનમાં લાવ્યા રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા. વિગતે વાત કરીએ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ શહેર પોલીસના એક પીઆઈ જે એમ કૈલા કે જેઓ ઈઓડબ્લ્યુ શાખામાં ફરજ બજાવી રહ્યા હતા અને ત્યાં તેમના પર વિજય વિશ્વકર્મા નામના વ્યક્તિએ આક્ષેપ લગાવ્યા કે તેમના પૈસાની ઉઘરાણીનો હવાલો લઈ પીઆઈ કૈલાએ બીજા વેપારી પાસે તેમને બેસાડ્યો અને બાદમાં તેમની ઓડી કાર શોરૂમમાંથી બહાર કઢાવી અને સાથે પોલીસ કોન્સ્ટેબલ મોકલ્યો અને ઓડી કારનું કાંડ કરી નાખ્યો, એટલે કે હવાલા કાંડ પાર પાડ્યો. આ ઘટનાના આક્ષેપો એવા લાગ્યા કે પોલીસે કોઈ તપાસ જ ન કરી અને મામલો પહોંચ્યો Gujarat high court સુધી. આખરે ગુજરાત હાઈકોર્ટે આ મામલાને હાથમાં લીધો અને પોલીસ રીતસર દોડતી થઈ હતી અને એવું કહેવાય છે કે બંને પક્ષો વચ્ચે સમાધાન જે પ્રકારે પોલીસે કર્યું હતું એ જ પ્રકારે પોલીસે આ મામલે પણ સમાધાન કર્યું. ખેર જે થયું હોય એ વાતમાં નથી પડતા, પરંતુ આ મામલામાં ગુજરાત હાઈકોર્ટને કંઈક તો દાળમાં કાળું છે તેવું લાગી રહ્યું હતું. માટે બંને પક્ષ વચ્ચેની વાર્તા પૂરી થઈ ગઈ હોવા છતાં ગુજરાત હાઈકોર્ટે કહી રહી હતી કે એક પોલીસ વિભાગમાં સંદેશ જાય તેવી કામગીરી કરો અને તેના કારણે આ કામગીરી શું કરી તો કે અમે પીઆઈને લીવ રિઝર્વમાં મૂક્યા, અમે તેમને શોકોઝ નોટિસ આપી, અમે તપાસ શરૂ કરી અને કોર્ટે જ્યારે તપાસનો રિપોર્ટ આપ્યો ત્યારે ખુદ રાજકોટ શહેરના પોલીસ કમિશનર લખી રહ્યા હતા કે પ્રાથમિક તપાસ પોલીસ કમિશનરની મંજૂરી મેળવી કરવાની હતી પીઆઈ કૈલાને, જે તેમણે મંજૂરી લીધા વગર કરી હતી અને કોન્સ્ટેબલને મોકલી અને તેમણે ઓડીના શોરૂમ પરથી કાર લેવડાવી, એ નિયમ અનુસાર કામ નથી કર્યું અને પોતાના કર્મચારીને નિયમ વિરુદ્ધનો હુકમ કરી અને કામ કરાવ્યું. અને જો તમારે પુરાવા જોતા હોય તો પોલીસ કમિશનરે કહ્યું કે પીઆઈ કૈલા, આ તમારા પુરાવા લઈ જજો અને પછી જવાબ આપજો. અને ત્યારે કહ્યું કે અમે એક ઇજાફો છ માસ માટે અટકાવવાનું નક્કી કર્યું છે. હવે એ નક્કી થયું હતું એ થયું, પરંતુ બાદમાં પીઆઈ કૈલાને ઈઓડબ્લ્યુ શાખામાંથી હટાવી લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા અને પોલીસ બેડામાં એવું કહેવાય છે કે આ શાખા એટલે સાઇડ લાઇનમાં બેસાડી દીધા લીવ રિઝર્વમાં. જ્યારે જ્યારે ગંભીર આરોપ થાય ત્યારે આવા સજાના પગલાના ભાગરૂપે કામગીરી થતી હોય છે એવું પોલીસના કર્મચારી અને અધિકારીઓ માને છે. પણ Gujarat high court છતાં માનવા તૈયાર નહોતી અને ત્યારે Gujarat high court સમક્ષ રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચમાં કેમેરા નથી એ વાતનો પણ સ્વીકાર કરે છે કે અમારી ક્રાઇમ બ્રાન્ચમાં કેમેરા નથી, અમે પ્રક્રિયા કરી રહ્યા છીએ મહિનાઓથી, વર્ષોથી. અને ત્યારે પણ ગુજરાત હાઈકોર્ટે કીધું કે હવે તો કંઈક વિચારો, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે કેમેરા હોવા જોઈએ ભાઈ સાહેબ, પણ કેમેરા નાખે બીજા. ખેર એ તો નાખવા ન નાખવા, કોણ નખાવશે, ક્યારે નખાવશે, એ બધી જ વાતો અલગથી છે. પણ વાત કરીએ ગુજરાત હાઈકોર્ટની, તો ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું કે આ સજાથી અમે સંતુષ્ટ નથી, કારણ કે તમે આ બંને વ્યક્તિઓની પોલીસ કર્મચારીઓની જે બદલી કરી અને કામગીરીનો દેખાડો કર્યો છે એ નહીં ચાલે. પોલીસ વિભાગમાં કડક સંદેશ જાય એવી આકરી કામગીરી કરો. અને આખરે હમણાં થોડા દિવસો પહેલાં જ આ મેટર કોર્ટમાં પૂર્ણ થઈ અને હવે થોડા દિવસ બાદ પોલીસે, એટલે કે રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ જાણે સંદેશ આપ્યો આખા પોલીસ બેડાને કે ઓડીકાંડના જેમના પર આક્ષેપ હતા એવા પીઆઈ કૈલાને થોડા જ દિવસોમાંથી લીવ રિઝર્વમાંથી કાઢી અમે ફરી સાયબર ક્રાઇમના પીઆઈ તરીકે પ્રસ્થાપિત કરી રહ્યા છીએ. ગયો ને કડક સંદેશો ગુજરાત હાઈકોર્ટને પણ કદાચ આ સંદેશા વિશે નહીં ખ્યાલ હોય કે આનાથી પણ અઘરો કડક સંદેશો હશે જે અમે કહી રહ્યા છીએ, અને એ કડક સંદેશો પોલીસ કમિશનર આપી શકે જે આપી દીધો છે. ખેર આ તો આપણે ગુજરાત હાઈકોર્ટની વાત કરી રહ્યા છીએ ત્યારે અમારા જેવા નાના અને મામૂલી પત્રકારોનું તો શું આવશે, અસર થાય છે કે નહીં જોઈએ. બાકી ફરી મેદાનમાં તો લાવ્યા જ છીએ. સંદેશો જઈ રહ્યો છે આખા ગુજરાતમાં, સંદેશો ગૃહ મંત્રાલય સુધી પણ જવો જોઈએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.